સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે સ્પિરિટ બે હજાર પચીસનો શુભારંભ કરાયો. વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે દર વર્ષે વિદ્યાર્થીઓ માટે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે વાર્ષિક રમતોત્સવ અંતર્ગત સ્પિરિટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પિરિટ બે હજાર પચીસમાં વિવિધ રમતોમાં યુનિવર્સિટીના સોળસો ને એકાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓમાં તંદુરસ્તી જળવાઈ રહે અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ રમત ક્ષેત્રે નેશનલ કક્ષાએ ભાગ લઈ નામ રોશન કરે તે હેતુથી દર વર્ષે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં સ્પિરિટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્પિરિટ બે હજાર પચીસનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં અતિથિ વિશેષ તરીકે પ્રો કબડ્ડી લીગના હરિયાણા સ્ટીલર્સના ખેલાડી આશિષ ગિલ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને રમત ક્ષેત્રમાં ફિટનેસ જાળવવા માટે સલાહ આપી હતી. સ્પિરિટ બે હજાર પચીસમાં આઉટડોર ગેમ જેવી કે ક્રિકેટ, ફૂટબોલ, કબડ્ડી, વોલીબોલ અને ટગ ઓફ વોર અને તેની સાથે ઇન્ડોર સ્પર્ધાઓ જેવી કે બેડમિન્ટન, ચેસ, ટેબલ ટેનિસ રમતોમાં સોળસો ને એકાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે વિદ્યાર્થીઓને અનુભવો શેર કરી તેમને પ્રોત્સાહન આપ્યું હતું અને પ્રોવોસ્ટ ડૉક્ટર પીએમ ઉદાણીએ પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં Doctor H N Shah, Technical Director, Doctor A B Jadeja, Dean Student Affairs અને સ્પિરિટ બે હજાર પચીસના ચેરમેન ડૉક્ટર રાકેશ પટેલ, ઓર્ગેનાઇઝેશન સહિત સ્ટાફ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા દર વર્ષે sports event, annual sports event સ્પિરિટનું આયોજન થતું હોય છે. છેલ્લા પાંચ વર્ષથી સ્પિરિટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ આજ આ વર્ષે ઉજવાઈ રહી છે. છેલ્લા પાંચ વર્ષથી આનું આયોજન થઈ રહ્યું છે. આજના આ સ્પોર્ટ્સ મહાકુંભની અંદર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના એક હજાર છસો ને એકાવન સ્ટુડન્ટ્સ આ યો- આ ઇવેન્ટની અંદર ભાગ લઈ રહ્યા છે, જેમાં લગભગ પિસ્તાલીસ ટકાથી વધારે દીકરીઓ, એટલે સાતસો ને અડત્રીસ દીકરીઓ એ આજે સ્પોર્ટ્સની અંદર પોતાનું પરફોર્મન્સ આપી રહી છે. આજે ભારત દેશ એ અ, સૌથી વિશ્વમાં સૌથી મોટો યુવા શક્તિ ધરાવનાર દેશ બન્યો છે, ત્યારે આપણા યુવાનોને સર્વાંગી વિકાસ થાય અને ભારત દેશની પ્રગતિની અંદર એક સાચા નાગરિક તરીકે તે પોતે પોતાનો રોલ અદા કરે, પોતાની જવાબદારી સમજે, એ હેતુથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી પોતાના દરેક વિદ્યાર્થીને તન, મન અને ધનથી દેશની પ્રગતિ માટે જોડવાનું કામ કરી રહી છે અને એના ભાગરૂપે, વિદ્યાર્થીના સર્વાંગી વિકાસના ભાગરૂપે આજે તેના ફિટનેસમાં પણ સુધારો થાય અને સ્પોર્ટ્સમાં અમારા વિદ્યાર્થીઓ જે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી જે પોતે પરફોર્મ કરી રહ્યા છે, તેમને વધુ પ્રોત્સાહન મળે અને તેમની પ્રેરણાથી બીજા વિદ્યાર્થીઓ પણ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી ઇવેન્ટમાં અથવા તો આપણા ભારત દેશના સ્પોર્ટ્સ અ, મંત્રાલય દ્વારા થતી ઇવેન્ટની અંદર પાર્ટિસિપેટ કરે અને સમગ્ર ઉત્તર ગુજરાત, ગુજરાત અને ભારત દેશનું નામ અ, એ ગૌરવવંતું કરે, એના માટે સ્પિરિટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનો આજે ખૂબ જ ઉત્સાહપૂર્વક અ, શુભારંભ થયો છે. આજને આ ઇવેન્ટની અંદર આપણા ભારત દેશના પ્રો કબડ્ડી એ, ની અંદર ગોલ્ડ મેડલ જેમણે મેળવ્યું છે એવા આશીષ ગિલ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા છે અને તેમણે પણ પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને ખૂબ જ આગળ વધવા માટેની પ્રેરણા આપી છે અને પોતાનું ફિટનેસ ખાસ જાળવવા માટે સ્પોર્ટ્સની અંદર સંપૂર્ણ ટાઈમ આપવા માટેનો પણ એમણે આગ્રહ કર્યો છે. અને તેમણે પણ યુનિવર્સિટી દ્વારા જ્યારે પણ કોઈ ઇવેન્ટનું આયોજન થાય ત્યારે ટેકનિકલી અને ફિઝિકલી વિદ્યાર્થીઓને પોતે ગાઈડલાઈન આપવા માટે અહીંયા આવવા માટે તૈયાર થયા છે. એ બદલ હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી આશીષ ગિલનો ખૂબ આભાર માનું છું અને અમારા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ઇવેન્ટના ઓર્ગેનાઇઝર ડૉક્ટર અભિજીત જાડેજા અને ડૉક્ટર રાકેશ પટેલને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેમણે આટલું સરસ સ્પિરિટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરેલું છે.